જેનું નામ માત્ર બરડો, ઘેડ, સૌરાષ્ટ્ર કે gujarat જ નહીં, પરંતુ પૂરા દેશમાં તે નામનો સિક્કો પડતો હતો. તેમના નામથી ભલભલા ભડવીરો પણ થરથર કાંપતા હતા, અંડરવર્લ્ડ ડોન પણ ધ્રુજતા હતા અને નામ પડે એટલે હથિયારધારીઓના હથિયાર પણ હેઠે પડી જતા હતા. નમસ્કાર, હું છું કૃપાલસિંહ જાડેજા અને આ કોઈ ફિલ્મની કહાની નહીં, પરંતુ ગોડમધરથી ઓળખાતા સંતોકબેન જાડેજાની રિયલ કહાની છે. આવો તમને ભૂતકાળ તરફ ડોક્યુ કરાવું Vaat Gujarati પર. મૂળ નામ તો Santokben Jadeja, પરંતુ દુનિયા આજે તેમને ગોડમધર તરીકે ઓળખે છે. તેઓને આ નામ તેમની બાયોપિક ગોડમધરના કારણે મળ્યું છે. 1949માં જન્મેલા સંતોકબેનના લગ્ન સરમણ મુંજા જાડેજા સાથે થયા હતા. સંતોકબેનના પતિ સરમણ મુંજા જાડેજા એક સમયે મિલમાં મજૂરી કામ કરતા હતા. એવું પણ કહેવાય છે કે એક દિવસ મિલમાં કામદારો હડતાળ પર ઉતરી ગયા હતા અને આ હડતાળને સમેટવા માટે એ મિલના માલિકે સ્થાનિક ગેંગસ્ટરને જવાબદારી સોંપી હતી. આ દરમિયાન ઉગ્ર બોલાચાલી થયા બાદ સરમણ મુંજા જાડેજાના હાથે એક ખૂન થઈ ગયું. મૃતક વ્યક્તિની માથાભારે તરીકેની છાપ અને ધાક હતી. કુદરતના ક્રમ પ્રમાણે એકનો અસ્ત એ બીજાનો ઉદય હતો અને બસ પછી તો સરમણ જાડેજાની ધાક અહીં વર્તાવા લાગી હતી. જેમ જેમ સરમણ જાડેજાનું કદ વધી રહ્યું હતું તેમ તેમ તેમની ગેંગના સભ્યોની સંખ્યા પણ વધી રહી હતી. તેમણે ટ્રાન્સપોર્ટ, ખાણકામ, સરકારી કોન્ટ્રાક્ટર વગેરે ધંધામાં ઝંપલાવ્યું. તેમણે બિઝનેસમેન અને રાજકીય વર્તુળોમાં પણ ઝડપથી પોતાની ઓળખ ઊભી કરી, પરંતુ જૂની અદાવતમાં તેમની હત્યા કરી દેવામાં આવી. સરમણ જાડેજા હયાત હતા ત્યાં સુધી સંતોકબેન સામાન્ય ગૃહિણીને જેમ જ જીવન જીવતા હતા. જોકે દિન ગુણંતા માસ ગયા તેમ સમય અને વર્ષો વીતતા ગયા અને બાદમાં પતિના મૃત્યુ બાદ સંતોકબેને સંભાળી જવાબદારી. પતિના મૃત્યુના અમુક મહિનામાં જ તેમણે ગેંગ અને બિઝનેસની કમાન પોતાના હાથમાં લેવાનું નક્કી કર્યું હતું. બાદમાં કુતિયાણા બેઠક પરથી જનતા દળની ટિકિટ પર ચૂંટણી લડ્યા હતા અને એવું પણ કહેવાય છે કે સંતોકબેને પતિ સરમણ મુંજાની હત્યામાં સંડોવાયેલા તમામનો હિસાબ કરી દીધો હતો. સંતોકબેન આ મહિલા ગેંગસ્ટરની છબી સાથે 1990માં યોજાયેલી વિધાનસભાની ચૂંટણીમાં જનતા દળની ટિકિટથી ઊભા રહ્યા હતા અને જીત્યા પણ હતા. એટલું જ નહીં, તેઓ પોરબંદર જિલ્લામાંથી ચૂંટાયેલા પ્રથમ મહિલા ધારાસભ્ય હતા. સંતોકબેન વિશે ઘણા ખુલાસા સંતોકબેન જાડેજાની પ્રથમ વખત ધરપકડ કરનાર પોલીસ અધિકારીએ કર્યા હતા. તેમણે એક ઇન્ટરવ્યુમાં ગોડમધર અંગે ઘણા ખુલાસા કર્યા હતા. એટલું જ નહીં, તેમની પોરબંદરમાં રિયલ એસ્ટેટ બિઝનેસ અને ટ્રાન્સપોર્ટેશન પર પકડ હતી. આ જ કારણ હતું કે તેમની રાજકારણમાં એન્ટ્રી બાદ દિગ્ગજ નેતાઓએ તેમને સમર્થન આપ્યું હતું.
જો કે આપણે સૌ કોઈ જાણીએ છીએ કે મૃત્યુ એ સંસારનો નિયમ છે. આ જ રીતે 31 માર્ચ 2011ના રોજ હાર્ટ એટેકને કારણે તેમનું અવસાન થયું હતું. કહેવાય છે કે સંતોકબેન જાડેજાની ગુનાની દુનિયા માત્ર પોરબંદર પૂરતી સીમિત ન હતી, તેમના નામથી અંડરવર્લ્ડ ડોન પણ ધ્રુજતા હતા. જો કે આજે પણ પોરબંદર કે કુતિયાણામાં સંતોકબેન જાડેજાના નામનો ડંકો વાગે છે. હવે વાત કરીએ સંતોકબેનના પુત્ર કાંધલ જાડેજાની, તો કુતિયાણા બેઠક પર ગોડમધરના પુત્રને સૌરાષ્ટ્ર કે ગુજરાતના દબંગ નેતા તરીકે ઓળખવામાં આવે છે. હાલ તો રાણાવાવ કુતિયાણા બેઠક પર કાંધલ જાડેજા ધારાસભ્ય છે, પરંતુ રાણાવાવ કુતિયાણા બેઠક પર santokben Jadeja તેમજ તેમના કાકા ભૂરા મુંજા જાડેજા પણ ધારાસભ્ય રહી ચૂક્યા છે. કાંધલ જાડેજા પ્રથમ વખત 2012માં એનસીપીમાંથી રાણાવાવ કુતિયાણા બેઠક પરથી ચૂંટણીના મેદાનમાં ઉતર્યા હતા. જો કે બાદમાં કાંધલ જાડેજા 3 ટર્મથી જીતતા આવ્યા છે. એવું પણ કહેવાય છે કે અહીં પક્ષ નહીં, કાંધલ જાડેજાના નામથી મત મળે છે. એટલા માટે જ 2017માં કાંધલ જાડેજાએ 11 જેટલા ઉમેદવારોને કારમો પરાજય આપ્યો હતો. 2017ની વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ અને એનસીપીનું ગઠબંધન થયું હોવા છતાં કાંધલ જાડેજાએ એકલા હાથે ભાજપ, કોંગ્રેસ અને અપક્ષો સહિતના 11 જેટલા ઉમેદવારોને કારમો પરાજય આપ્યો હતો. બાદમાં 2022માં કાંધલ જાડેજા સમાજવાદી પાર્ટીમાંથી ચૂંટણી લડ્યા હતા અને જીત્યા હતા. અને હવે ધારાસભ્યની સાથે જ રાણાવાવ તેમજ કુતિયાણા નગરપાલિકા પણ કાંધલ જાડેજા અને કાના જાડેજા પાસે આવી છે. તો મિત્રો, અમારી આ વિશેષ રજૂઆત તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તો આવી જ કંઈક જાણીતી વાતોની અજાણી વાતો સાથે ફરી મળીશું Vaat Gujarati પર.